નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે જે દેશ દુનિયાની પરિસ્થિતિ ચાલી રહેલી છે, દુનિયામાં અશાંતિ ક્યાં ક્યારે ઊભી થાય એ નક્કી નથી કરી શકાતું. અને તારીખ 17/8/2025 1 કલાકને 54 મિનિટે સૂર્યદેવે રાશિ બદલી. સૂર્ય પોતાની સિંહ રાશિમાં આવ્યા, રાજા પોતાના ઘરે આવ્યા, પણ સિંહ રાશિમાં પહેલેથી ketu બેઠેલા છે અને સૂર્ય કેતુનો એક એવો યોગ બન્યો જે દેશ દુનિયા માટે નુકસાન કરતા સાબિત થઈ શકે. જે સમયે રાશિ બદલી સૂર્યનારાયણે, ત્યારે જો કુંડળી જોઈએ તો મિથુન લગ્નની કુંડળી બની. લગ્નમાં guru ને શુક્ર આ બે ગ્રહ બેઠેલા છે, જે યુતિ એટલી સારી ન કહેવાય, બરાબર. lalkitab પ્રમાણે જોઈએ તો એ ગંભીર રોગની કુંડળી કહેવાય. તો આ ગોચરની અસર દેશ દુનિયા પર કેવી આવશે? તો મિત્રો, આ સમયમાં શક્ય છે દુનિયામાં ક્યાંક ને ક્યાંક માંદગીનો મારો દેખાય અને ઘણી બધી જાનહાનિની શક્યતા બને. સૂર્યને ketu સિંહ રાશિમાં ત્રીજા સ્થાનમાં, તો અહીંયા ગાડી આ પરાક્રમ સ્થાનમાં બેસીને સૂર્યને કેતુનું ગ્રહણ ક્યાં શું કરશે ખબર નથી, પણ કંઈક તો થશે. તો મિત્રો, આ સમય પછીનો જે સમય આવશે ને એમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીઓ આપણે જોવી પડે. એક ખાનું આગળ ચાલીએ તો છઠ્ઠી રાશિ કન્યા રાશિમાં mangal બેઠેલો છે, દુશ્મન રાશિમાં mangal બેઠો અને દસમા સ્થાનમાં મીનનો shani એની પર પૂર્ણ દ્રષ્ટિ નાખે, તો આ પણ એક ટકરાવની પરિસ્થિતિ પેદા કરનારી યુતિ બનશે, દ્રષ્ટિમાં બનશે, પણ ચોક્કસ આ સમયે તકલીફ થાય. અને મિત્રો, આ સમય છે ને હથિયારોથી મોટી જાનહાનિ થવાની શક્યતાઓ બતાવે છે. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને નરેન્દ્ર મોદી વચ્ચે જે ગજગ્રાહ ચાલી રહ્યો છે, એક તરફ અમેરિકા એવું વિચારે છે કે ભાઈ ભારત આગળ ન આવવું જોઈએ, અને ભારત એટલું આગળ વધી ગયું છે કે ત્યાંથી પાછા વળાય એમ નથી.
આજે ડોલરને સંભાળવો ડોનાલ્ડ ટ્રમ્પ માટે અઘરો છે અને એક બાજુ નરેન્દ્રભાઈ ખૂબ હિંમત રાખીને આગળ વધી રહ્યા છે. આજે દુનિયા ટ્રમ્પને છોડીને નરેન્દ્રભાઈની સાથે આવી રહી છે અને આ જે ઘટનાઓ ઘટવાની છે અને આમાં ટ્રમ્પ આપણને અલગ રીતથી નુકસાન પહોંચાડવાની નાગાઈ કરશે. કઈ? પાકિસ્તાનને હથિયાર આપશે ને પાકિસ્તાન આપણી સાથે યુદ્ધ કરશે. આગળના વિડીયોમાં મેં કીધું છે, પણ આ વસ્તુ આ વખતે અમેરિકાની સહાયથી પાકિસ્તાન યુદ્ધ લડશે. આ વખતનું યુદ્ધ થશે તો આપણું જે પેલું 88 કલાકનું યુદ્ધ ચાલ્યું ને એવું નહીં હોય, લાંબુ યુદ્ધ ચાલશે. કેમ કે પાકિસ્તાન પાસે અમેરિકી હથિયારો હશે, એની પાસે પણ હથિયારોની બાબતમાં મજબૂતાઈ હશે અને આપણે આપણા સ્વદેશી હથિયારોથી કે આપણે જે ઇમ્પોર્ટ કર્યા છે એ હથિયારો સાથે લડીશું, જીતીશું આપણે, પણ લડાઈ લાંબી ચાલે. અને મિત્રો, આના પછી દેશ દુનિયાના બીજા દેશો વચ્ચે પણ લડાઈ થવાની શક્યતાઓ છે, યુદ્ધ થવાની શક્યતાઓ છે. અત્યારે જે ટેરિફનો મામલો ચાલે છે કે ભાઈ આ વસ્તુ અમારે ત્યાં તમે વેચો તો આટલા ટકા અમને આપવાના, આટલા ટકા ટેક્સ ભરવાનો, આ કરવાનો. હવે આજે છે ને એક વિડીયો હું જોતો હતો અને એક જાણકારી સમાચારમાં મને મળી કે ભારત સરકારે અમેરિકાથી જે બદામ આવે છે કેલિફોર્નિયા, એની પર બેન્ડ લાવ્યો. આપણે ઘણી બધી બદામો ઇમ્પોર્ટ કરીએ છીએ અમેરિકાથી, પણ એની પર બેન્ડ આવ્યો. તો આવનારા સમયમાં અનાજ, તેલ, સૂકો મેવો, આ બધી વસ્તુઓ મોંઘી થશે. mangal અને shani જે ચોથા અને દસમા સ્થાનમાં સામસામે છે, હથિયારોથી મોટી લડાઈ થાય, હથિયારોથી ઘણા બધા નેતાઓને, સામાન્ય પબ્લિકને, દેશના સૈન્યને નુકસાન થાય. તો આ બધી ઘટનાઓ જો આપણે સમજીએ, જાણીએ, વિચારીએ તો આપણે માનવું પડે કે આવનારો સમય ખરેખર થોડો સંઘર્ષથી ભરેલો રહેશે. અને મિત્રો, આ સમય જે છે ને એમાં આપણે તો સાચવવાનું જ છે, પણ આપણે આપણા દેશ માટે પણ સંભાળીને ચાલવાનું છે. અને આ સમયમાં આપણા દેશમાં નરેન્દ્ર મોદીના જે વિરોધીઓ છે એ લોકો પણ કંઈક ત્રાગડો રચે અને ચોક્કસ એમાં અમેરિકામાં જે શાસન કરી રહ્યા છે એ લોકો સાથ આપે.
અને મિત્રો, ચોક્કસ આપણે ભૂતકાળ જાણીએ છીએ કે ઘણી વખત એવું થયું છે કે જે નેતાઓ ભારતને ઉપર લાવવાની કોશિશ કરતા હતા તો એનું મોત પરદેશમાં થયું. આપણા લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી રશિયા ગયા, તાસ્કંદ ગયા અને તાસ્કંદમાં એમનું મોત થયું. તો આ જે ઘટનાઓ છે ને તેની પર આપણે ફોકસ કરીશું ને અત્યારે આવી કોઈ ઘટના ઘટે તો નવાઈ પામતા નહીં, કારણ કે આ સમય જ એવો છે. અને ચોથા સ્થાનનો mangal અગ્નિથી તકલીફ આપશે, એની પર shani ની દ્રષ્ટિ છે તો દુનિયામાં ગેસ ઊભો થઈ શકે છે. ગેસ એટલે ઝેરી વાયુથી આ લોકો હુમલો કરી શકે છે ને એનાથી આપણને નુકસાન થઈ શકે છે. તો આ બધી બાબતોને આપણે ધ્યાનમાં રાખીને ચાલવું ખૂબ જરૂરી છે. સૂર્યનું જે ગોચર બદલાયું ને એની કુંડળી હું તમને સ્ક્રીન પર મૂકીને બતાવું છું. એમાં જુઓ, guru શુક્ર પહેલા સ્થાનમાં, રોગ થવાનો, નુકસાન થવાનું. budh બીજા સ્થાનમાં છે, તો એ budh એટલો પાવરફુલ નહીં કહેવાય કે જે આ સમયમાં નેતાઓને કે રાજકીય નેતાઓને કે પેલા સૈન્યના અધિકારી કે જે કંઈક વિચારીને કામ કરે તો એ લોકોની બુદ્ધિ નહીં ચાલે અને ખોટા નિર્ણયો થશે ને ખોટા આક્ષેપોની દુનિયામાં કંઈક ને કંઈક નવા જૂની થઈ શકે છે. સૂર્ય ketu ત્રીજા સ્થાનમાં છે, પરાક્રમ સ્થાનમાં સૂર્ય ketu છે ને બંને ગ્રહ તોફાની કહેવાય, બરાબર. સૂર્યને જ્યારે કેતુનો સહારો મળે ત્યારે આ વાત વણસી જાય. mangal ચોથા ભાવમાં છે. mangal ચોથા ભાવમાં છે તો mangal અહીંયા નીચ થયો. mangal છે અગ્નિ અને એ ચોથા સ્થાનમાં બેસીને નીચ થઈને એની પર shani ની દ્રષ્ટિ પડે ત્યારે આપણે મુશ્કેલીઓનો સામનો કરવો પડે. lalkitabમાં છે ને આ મંગલની ઉપર shani ની દ્રષ્ટિ પડે ને ત્યારે એનું એક બહુ ખાસ વિવરણ આપેલું છે કે જેની કુંડળીમાં આ વસ્તુ બનતી હોય ને તેનું મોત હથિયારથી થવાની શક્યતાઓ બહુ પ્રબળ હોય છે. અને આ જે સમય છે ને એ ખરેખર આવો છે કે આ સમયમાં દેશ દુનિયામાં હથિયારોની જે દુનિયા છે એમાં હથિયારનો વપરાશ વધી જાય. ટ્રમ્પે કોશિશ કરી કે ભાઈ યુક્રેનને રશિયા શાંત થાય, પણ ન થયું, હજુ યુદ્ધ ચાલુ છે. એની એવી ઈચ્છા છે કે ભાઈ જલ્દીથી પેલો ઝેલેન્સ્કી એને મળે અને યુદ્ધ વિરામ કરાવે, પણ એ શક્ય નથી દેખાતું અત્યારે. એ વસ્તુ પર આપણે કોઈ કંટ્રોલ કરી શકીએ એવી પરિસ્થિતિ ગ્રહોની પણ નથી અને દેશ દુનિયામાં પણ નથી. તો આને આપણે બહુ જ સંભાળીને જીવનમાં આગળ વિચારીને ચાલવું પડે એવો સમય છે આ. હવે આ બધી વાત ઓછી હોય ને તેમ આ સમયની કુંડળીમાં 1 કલાકને 54 મિનિટે જ્યારે સૂર્યનારાયણ સિંહમાં આવ્યા ત્યારે rahu નવમા સ્થાનમાં છે, તો ભાગ્યસ્થાનનો rahu ખરેખર હલચલ મચાવે છે. તો આ જે ઘટના છે ને એની પર બી આપણે ધ્યાન આપવાનું છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક તો કોઈક મોટી નુકસાની આપણી સાથે થઈ શકે છે. દેશ દુનિયામાં મોટા નુકસાનો આવે તો નવાઈ નહીં. shani દસમા સ્થાનમાં છે, તો આ એક સારું પરિણામ આપે કે ભાઈ સ્ટેબિલિટી જળવાયેલી રહે અને એ જાળવવા માટે આપણે ઘણી બધી મહેનત કરવી પડશે, કારણ કે shani પર mangalની ઉલટી દ્રષ્ટિ આવે છે. અને મિત્રો સૌથી મોટી વાત છે ને, બારમે chandra છે. આ સમયે દેશ દુનિયાના નેતાઓના મોઢા પર તાળું નહીં મરાશે, આ લોકોની જીભ કંટ્રોલમાં નહીં રહે કે બારમા સ્થાનનો chandra હંમેશા ન બોલવાની જગ્યા પર બોલવાની પ્રેરણા આપે અને એ માણસને જીભથી નુકસાન થાય. આપણા ગુજરાતીમાં મહાવરો છે ને ભાઈ, તારી સાથે બારમો chandra. તો આ જે બારમો chandra છે ને આ વખતની કુંડળીમાં એ ઘણી મોટી બાબત પર અસર કરી જશે અને બોલાયેલા બોલથી દુનિયામાં બહુ મોટા પરિવર્તન આવી શકે છે. તો મિત્રો આ જે ઘટનાઓ થવાની શક્યતાઓ આપણે જોઈ રહ્યા છે, પણ જો આ શક્યતાઓ થાય, આ બને તો હવે સૌથી મોટી પરિસ્થિતિ ક્યાં બદલાય છે? 18/10 ધનતેરસના દિવસે, ધનતેરસના દિવસે guru મહારાજ મિથુનમાંથી કર્કમાં જવાના. એના પછી જે દેશ દુનિયામાં અસર છે ને તે પણ માઠી અસર છે. આમ જોવા જઈએ ને તો આ વર્ષના અંત સમયમાં guru મહારાજ કર્કમાં પ્રવેશશે અને કર્કમાં guru મહારાજ ઉચ્ચના થાય અને આની અસર છે ને કારતકથી ફાગણ સુધી દેખાશે. કારતકથી ફાગણ સુધીમાં અનાજ, કરિયાણું, તેલ આ બધી વસ્તુઓના ભાવ આસમાન પર હશે. જેટલા બી ધાન છે એ બધા ધાન મોંઘા થવાની શક્યતાઓ દેખાય છે. આ સમયમાં મનુષ્યમાં પાપ કર્મ વધે ને એનાથી એને નુકસાન થાય. વિક્રમ સંવત 2081માં guru મહારાજ ત્રણ રાશિમાંથી પસાર થશે. વર્ષના પ્રારંભથી 14/5/2025 સુધી વૃષભમાં guru મહારાજનું ગોચર રહ્યું. 14/5/2025થી 18/10/2025 સુધી guru મહારાજનું મિથુનમાં ગોચર રહેશે અને 18/10થી વર્ષના અંત સુધી guru મહારાજ કર્કમાંથી પસાર થશે. આ સમય મધ્યમ ફળ આપનારો કહેવાય, પણ દેશ દુનિયાએ સાવધાની રાખવી જ પડે અને ચોક્કસ રાખવી પડશે. તો મિત્રો જ્યારે જ્યારે guru જેવો મોટો ગ્રહ બદલાતો હોય, અને ગુરુની એક ખાસિયત છે કે જ્યારે વર્ષમાં એ ત્રણ રાશિમાં પરિવર્તન કરે, રાશિ પરિવર્તન કરે, ત્યારે દેશ દુનિયા પર ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ આવે છે ને એની અસર આવે.
અને એક મહિનો જે સૂર્ય કેતુ પાંચમા સ્થાનમાં રહેવાના, એની અસર આ સમયમાં દેશ દુનિયા પર આવશે. અને ખરેખર કહું, આ સમય અગ્નિથી દેશ દુનિયાને નુકસાન કરનારો સાબિત થાય, હથિયારોથી નુકસાન થાય, હથિયારોનો વપરાશ વધી જાય અને ન વાપરવાના હથિયારો દેશના વડાઓ વાપરવાનો નિશ્ચય કરીને બેસે, તેમાં સામાન્ય જનતાનો મરો થાય. તો મિત્રો, આ જે ઘટનાઓ છે ને એની પર બહુ જ સાવધાની રાખીને ચાલવાનું છે, નહીં તો આપણી તકલીફ વધે. આમ પણ 2081નું વર્ષ ભારત માટે મધ્યમ રહેતું દેખાય. વર્ષના પ્રારંભમાં દેશમાં થોડી શાંતિ રહી, પ્રજા આનંદમાં રહી, સુખી રહી, પણ જેમ જેમ વર્ષનો સમય પસાર થતો ગયો તેમ તેમ દેશ દુનિયાના લોકોની કષ્ટ પીડા વધી. પ્રજામાં આ સમયમાં ડરનો માહોલ દેખાયો, ક્યારે શું થશે, કોણ કેવો નિર્ણય લેશે એની કોઈ જે નથી. અને અત્યારે આપણે જોઈએ ને તો અત્યારે આપણા ભારતમાં પણ જે નરેન્દ્રભાઈના વિરોધી છે અથવા ભાજપના વિરોધી છે અથવા તો જે વિઘ્ન સંતોષી માણસો છે એ અત્યારે એવી વ્યૂહરચના રચી રહ્યા છે કે જેમાં દેશ દુનિયાને મોટું નુકસાન થઈ શકે છે. એ લોકોના જે સ્ટેટમેન્ટ છે ને એની અત્યારે જે ગણના જો કરીએ ને તો એ ખોટી બેસે છે. અને મિત્રો, ચોક્કસ કહું છું કે આમાં વિપક્ષને નુકસાન થશે અને લોકોની પરેશાની જો વધી તો શક્ય છે કે વિપક્ષનું નામો નિશાન મટી જાય. સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે જે અત્યારે ખેંચતાણ ચાલી રહેલી છે, જે એકબીજા પર કાદવ ઉછાળી રહ્યા છે, એનું પરિણામ દેશ માટે સારું નહીં આવે. અત્યારે જે ખેંચતાણ ચાલે ને તે અંદરો અંદરની ખેંચતાણ દેશમાં મોંઘવારી વધારશે, તકલીફ વધારશે. અત્યારે જોઈએ ને તો આપણા રૂપિયાનું અને આપણા સંસ્કારોનું અવમૂલ્યન થઈ રહ્યું છે. આપણે જે સંસ્કાર મળ્યા છે વારસામાં એનું અવમૂલ્યન કરી રહ્યા છે આપણે. આ સમય દેશમાં ફરી પાછા ભાગલા થાય એવા સંજોગો પણ ઊભા કરી શકે છે. અલગ રાજ્યની માંગ હિંસક આંદોલનમાં પરિવર્તિત થતી દેખાય તો આપણે નવાઈ નહીં લાગવી જોઈએ. આ સમયમાં પ્રજા પીડાતી દેખાય છે અને આસપાસના જે આપણા પડોશી દેશો છે એ લોકોની સાથે સરહદની બાબતમાં પણ મુશ્કેલીઓ વધતી દેખાય. એક સમય એવો આવશે કે દેશમાં સત્તાભંગનો માહોલ બનાવી દે વિપક્ષ. વિપક્ષનો દાવો હશે કે અમે પ્રજાના પ્રશ્નને વાચા આપી રહ્યા છે, અમે પ્રજાના પ્રશ્ન તમારી સમક્ષ મૂકી રહ્યા છે. પણ સૌથી મોટી તકલીફ આવશે, વિપક્ષમાં એકતા નહીં રહે.
અને વિપક્ષની એકતા ન રહેતા આ આંદોલન હદવચ્ચે પડી ભાંગે. પ્રજાના પ્રશ્ન તો બાજુમાં રહી જશે, પણ વિપક્ષની લડાઈ અંદરો અંદર વધતા એ સંગઠન તૂટતું દેખાય. મિત્રો, આ વર્ષના છેલ્લા મહિનાઓ ચાલી રહ્યા છે, તો આ સમયમાં દેશના લોકોની મુશ્કેલીઓ વધતી દેખાય છે. તો મિત્રો, આ જ્યારે આપણે સાંભળીએ કે આપણી જાણકારીમાં આવે કે આ સમય આવો રહેશે, તો એ સમયે દરેક વ્યક્તિએ પોતાની જાતને, પોતાના ઘરને, પોતાના સમાજને, ગામને, શહેરને સંભાળવાની જવાબદારી લેવી જોઈએ. અને આ રીતના જવાબદારી લેશો તો રાજ્ય અને રાજ્ય પછી દેશને કોઈ નુકસાન ન થાય. પણ આપણે સમજવાનું છે, અત્યારે જે પરિસ્થિતિ દેશ દુનિયામાં ચાલી રહેલી છે તો એની પર આપણે બહુ જ ધ્યાન આપવું પડે. ગઈકાલે મેં એક વીડિયો જોયો, મધ્યપ્રદેશ કે રાજસ્થાનનો હતો કંઈક. એમાં જે આપ પક્ષ છે એના 6 કાર્યકરોની ધરપકડ થઈ. એ શેનામાં થઈ? એક લેડીઝ પીએસઆઈ પર એ લોકોએ ગંદી કોમેન્ટ કરી. જોયું? હવે આપણા દેશના જે નેતાઓ છે એ જે દેશના રક્ષક છે પોલીસ વિભાગના, એમાં એક દીકરી કોઈ કામ કરતી હોય ને એ દેશને સુરક્ષિત કરવા માટે પોતાની ડ્યુટી નિભાવતી હોય ને એવા માણસો એને ગમે તે શબ્દ કહી જાય, આવા સામાન્ય પેલી આપ પાર્ટીના જે કાર્યકરો જો આ વસ્તુ કરે તો કેવું લાગે આપને? આપનો સવાલ નથી, હું તો કહું દુનિયાનો કોઈ બી માણસ, આપણા દેશમાંનો કોઈ બી પક્ષ હોય, કોઈ પણ માણસે આવી કોમેન્ટ તો ન કરવી જોઈએ ને. મેં ગઈકાલે જ યુટ્યુબ પર વીડિયો જોઈએ કે ભાઈ એવા 6 માણસોની પોલીસે ધરપકડ કરી. તો આ જે સંસ્કાર અત્યારે આપણા નીચે આવી રહ્યા છે એ પણ આપણા દેશને બહુ મોટું નુકસાન કરી શકે છે. મિત્રો, અત્યારે જે કંઈ બી ઘટના બની રહેલી જ ને તે આપણા માટે શરમજનક છે અને એનાથી એ સમજવાનું છે. હવે વિપક્ષના નેતાઓ ક્યારે ક્યાં શું સ્ટેટમેન્ટ આપે છે એ પણ આપણા માટે બહુ મહત્ત્વના સાબિત થાય છે અને એ લોકો માટે પણ મહત્ત્વના સાબિત થશે. અને મિત્રો, ચોક્કસપણે કહું, જો દેશનું પબ્લિક સમજદાર હશે તો જે વ્યક્તિઓ અત્યારે આપણા રક્ષણ માટે કામ કરી રહ્યા છે, આપણા દેશને ઉપર લાવી રહ્યા છે. મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે આટલી બધી મહેનત કરી કે ભારતને તોડી નાખીએ અમે, પણ આપનું જે નેતૃત્વ છે એ એટલું બધું સોલિડ છે અને એટલું બધું વિશ્વાસપાત્ર છે કે દેશને નુકસાન તો નહીં જ થવા દે. તો આપણે એવા વ્યક્તિત્વની સાથે રહેવાનું છે, આપણા દેશ માટે જીવવાનું છે, દેશ માટે લડવાનું છે અને દેશને બચાવીને આગળ વધારવાનું. અત્યારે અમેરિકાને એક જ ડર છે કે ભારત એક મહાસત્તા તરીકે ઉભરી રહ્યું છે. હું તો એમ કહું ભાઈ, મહાસત્તા બની ગયું, પણ આર્થિક મહાસત્તામાં પણ આપણે આગળ વધી રહ્યા છે. અને આપણે આગલા વિડીયોમાં જોયું તેમ કે ભાઈ, આપણે એક નાનું સરખું હથિયાર ઇમ્પોર્ટ કરવું પડતું, તેની જગ્યા પર આજે આપણે વેચી રહ્યા છે, એક્સપોર્ટ કરી રહ્યા છે, આપણા મિસાઇલ્સ આપણે વેચી રહ્યા છે. તો એ જે ઘટનાઓ છે ને એની પર આપણે ધ્યાન આપવાનું છે. અને મિત્રો, આવનારો સમય ખરેખર કહું થોડોક મુશ્કેલી ભર્યો છે, પણ આપણે આ બધી મુશ્કેલીઓ સામે લડવા માટે તૈયાર રહેવાનું છે, કમર કસીને એનો સામનો કરવાનો અને આપણા દેશમાં જે ખોટા સ્ટેટમેન્ટ આપનારા લોકો છે એની વાતમાં આવવાનું નથી અને સંભાળીને આપણા સફળ નેતૃત્વને આપણે આગળ વધારવા માટેના પ્રયત્ન કરવાના છે. તો મિત્રો, આજે આવનારા સમયની ઘટના છે તે મેં તમને જણાવી. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને પછાડવા માટે મથી રહ્યો છે, પણ એમાં એને કોઈ ફાયદો મળવાનો નથી, કારણ કે આપણા દેશના લોકો મજબૂત છે, આપણું નેતૃત્વ મજબૂત છે અને આપણે એક સાચી દિશામાં આગળ વધી રહ્યા છે. અત્યારે અમેરિકા ઘણી બધી બાબતોમાં મુશ્કેલી સર્જવાની કોશિશ કરે છે, પણ દુનિયાના ઘણા બધા દેશ અત્યારે ભારતની સાથે જોડાઈ રહ્યા છે. અત્યારે ડોલર નીચે જઈ રહ્યો છે, રૂપિયાની કિંમત ધીરે ધીરે વધતી જશે અને રૂપિયો દુનિયા પર રાજ કરવાની તૈયારી કરશે તેમાં નવાઈ પણ નહીં પામતા, કારણ કે આપણું નેતૃત્વ એટલું સફળ છે અને એના નિર્ણય બહુ ચોક્કસ છે. એક સમય હતો કે અમેરિકા બૂમ પાડે એટલે આપણે બેસી જવાનું, પણ આજે એ શક્ય નથી. જે યુદ્ધ વિરામ થયો એ ડોનાલ્ડ ટ્રમ્પના કહેવાથી નથી થયો, એની પણ જાહેરાત થઈ જ ગયેલી છે અને ચોક્કસ રીતે એનો એક એવો સમય આવશે કે જો ફરી પાછું યુદ્ધ કરવું પડે તો યુદ્ધ કરી લઈશું અને ચોક્કસ સમય નજીક છે, તો તૈયારી સાથે રાખજો. ઘરમાં થોડું અનાજ, પૈસા, જરૂરી દવાઓ સાથે રાખવી ખૂબ ખૂબ જરૂરી છે, કારણ કે અડધી રાતે ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને યુદ્ધ થતાં વાર ન લાગે. કોઈ એવો હુમલો જો આ લોકો કરી બેઠા, ભૂલ કરી બેઠા, તો તકલીફ એમની વધતી દેખાશે. અને ચોક્કસપણે આપણે તો કીધેલું જ છે નરેન્દ્રભાઈએ કે ભાઈ, અમે યુદ્ધ વિરામ નથી કર્યું, અમે યુદ્ધને અટકાવ્યું છે. તો હવે કેટલા દિવસ અટકેલું રહીને ક્યારે ફરી પાછું શરૂ થઈ જાય એની તારીખ તો મારી પાસે નથી, પણ ટૂંક સમયમાં આ બધી ઘટનાઓ થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.